કર્ણાવતી ક્લબ ખાતે શુક્રવારે યોજાયેલી Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની વાર્ષિક બેઠકમાં જે કાલનો માહોલ હતો, જાણીતા લાઇફસ્ટાઇલ કોચ અને મોટિવેશનલ સ્પીકર ગૌર ગોપાલ દાસના મુખ્ય અતિથિ હતા. અને આ ઇવેન્ટ વિશે જો વાત કરવામાં આવે તો ઘણા બધા અલગ અલગ ઉદ્યોગપતિઓ છે જેણે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જીસીસીઆઈના જે પ્રમુખ છે એમણે સંબોધન આપ્યું અને એમાં એમણે વેપાર સમુદાયના સામૂહિક પગલાં અને એ સિવાયના સહયોગ ઉપર વાત કરી હતી. એમણે નેટવર્કિંગના મહત્વ પર પણ ભાર મૂક્યો હતો અને સભ્યોની વાર્ષિક મીટ પાછળનો હેતુ છે એ સમજાવ્યો હતો. એટલે જેમ જેમ એ સ્ટેજ પર આવ્યા હતા, સ્પેશિયલી વાત કરીએ તો ગૌર ગોપાલદાસ, એમણે પાયો મજબૂત કરવાના મહત્વના ભાગ ઉપર એમણે વાત કરી હતી અને એમણે કહ્યું હતું કે સાચી શ્રેષ્ઠતા સતત સ્વ સુધારણા માટેની પ્રતિબદ્ધતામાંથી ઉદ્ભવે છે અને આ વિચારને હિમાયત કરે છે કે વાસ્તવિકતા સફળ વ્યક્તિ વૃદ્ધિ અને વિકાસના નક્કર પાયા પર બનેલી હોય છે. એટલે વધુમાં જો એમણે વાત કરીએ તો જીવનમાં સરળતાના હેતુના કારણે જે મહત્વનો પ્રકાશ પડે છે એના પર પણ એમણે વાત કરી હતી. એટલે આ સિવાય જો કાર્યક્રમ વિશે વાત કરવામાં આવે તો કાર્યક્રમમાં ઘણા બધા ઉદ્યોગપતિઓ છે, ઉદ્યોગ સાહસિકો છે એ હાજર રહ્યા હતા અને આધુનિક જીવનમાં જે જટિલતાઓ છે કામ વચ્ચેની એના વિશે પણ વાત કરી હતી. અને આ બધાની સાથે સાથે જે ઉપપ્રમુખ છે, સિનિયર ઉપપ્રમુખ સમીર એન્જિનિયર, આ કાર્યક્રમ વિશે એમણે શું વાત કરી જીસીસીઆઈના, ચલો સાંભળીએ.
એક વર્ષમાં થોડા મહિના બાકી છે. આ અમારી એન્યુઅલ મીટ છે. આ રીતની એન્યુઅલ મીટ દર વર્ષે રાખીએ છીએ. આનાથી દરેક સભ્યને જીસીસીઆઈ જોડે કનેક્ટ થાય છે, હોદ્દેદારો જોડે કનેક્ટ થાય છે અને જીસીસીઆઈના વિઝન જોડે કનેક્ટ થાય છે. આ વર્ષમાં એક સૌથી મોટો ટાસ્ક હતો દસમું વાઇબ્રન્ટ gujarat, જેમાં જીસીસીઆઈ એના સભ્યો ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો. એને સક્સેસ કરવામાં, ઇન્વેસ્ટર્સ લાવવામાં, એમઓયુ કરવામાં અને અલગ અલગ ટોપિકમાં અલગ અલગ સેમિનારમાં ભાગ લેવામાં. તેના પછી એમએસએમઈનો કોન્ક્લેવ હતો અને એમએસએમઈના કોન્ક્લેવની ઘણી બધી જવાબદારી જીસીસીઆઈની હતી. જીસી સભ્ય બનાવવામાં અત્યાર સુધી જીસીસીઆઈ તમે જુઓ તો સભ્ય મોટી ઇન્ડસ્ટ્રીઝ અને થોડી મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ જ સંકળાયેલી હતી અને ખાસ કરીને અમદાવાદ ને અમદાવાદની આજુબાજુની ઇન્ડસ્ટ્રીઝ.
તો આ નોમિનલ સભ્યથી એ લોકોને જાણકારી મળે જીએસટીની, નવા કાયદાની, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની. તેને માટે એક નોમિનલ સભ્યપદ જે અમે ખોલ્યું અને ચાલુ કર્યું, એમાં સર્વ ગુજરાતથી મેમ્બરશીપ આવે છે, ખાલી અમદાવાદથી નથી. અને દરેક રિજનલ ચેમ્બર્સ એમના મેમ્બર લઈને આવે છે. આજ વિસનગરથી અમને પાંચસો ફોર્મ આવ્યા. એ રીતે અનેક અનેક ચેમ્બર્સમાંથી મેમ્બરશીપ આવે છે. એ મેમ્બરોને અમે અત્યારે તો અમારી માહિતીઓ એનું એક બુલેટિન ચાલુ કર્યું છે, જે મોકલાઈએ છે. એમાં નવી જે પોલિસીઝ આવી હોય એ ઉદ્યોગોને જે રીતે સહાય કરી છે. અમારી એમએસએમઈ ટાસ્ક ફોર્સ બહુ એક્ટિવ છે, તો એમએસએમઈ કોન્ક્લેવમાં અગત્યનો રોલ ભજવી અને એમએસએમઈને ઘણી નોલેજ પ્રદાન કરવા કરાયું. એમએસએમઈને એના પ્રશ્નો હતા નાના મોટા, એની પણ અમે સરકારને રજૂઆત કરાઈ અને એનું રેઝોલ્યુશન કરાયું. તેના સિવાય જે આ વર્ષે નાના નાના પ્રશ્ન હતો, જીએસટી લગતા કે કોઈ ટેક્સેશન લગતા, ઇલેક્ટ્રિસિટીને લગતા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા, જીઆઈડીસીને લગતા, એ બધા પ્રશ્ન એક પછી એક રજૂ કર્યા અને સરકારે સકારાત્મક નીતિથી લગભગ સર્વ પ્રશ્નનું નિરાકરણ કરી આપ્યું છે.